ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા શ્રાદ્ધ નિમિત્તે સેવા કાર્યનો પ્રારંભ કરાયો. ભુજની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે સેવા કાર્યનો આરંભ કરાયો હતો. આશ્રમ સ્થળે સેડાતા મહાદેવ મંદિરના પૂજારી દીપક મહારાજ નારાયણ સરોવરવાલાએ શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે વિધિ કરાવી હતી. ભાનુશાલી નગર પાછળ આવેલા રઘુવંશી નગરના બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. શ્રાદ્ધના 16 દિવસ દરરોજ આશ્રમ સ્થળે સવારે 11 વાગે શ્રાદ્ધનો મહિમા સમજાવવામાં આવે છે. ત્યારબાદ માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડવામાં આવે છે. વ્યવસ્થા પ્રબુદ્ધ મુનવર, રમેશભાઈ માહેશ્વરી, પંકજ કુરવા, દિલીપ લોડાયાએ સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.